ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ 6 રાશિના જાતકોનું ભાગ્ય રહેશે મજબૂત, મતભેદો થશે દૂર. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. ભાઈ બહેન અને વડીલો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ અને પ્રેમાળ રહેશે. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો અને આજે ઉદારતાથી ખર્ચ કરવાનું ટાળો. ઘરના વડીલોનો અભિપ્રાય તમારા માટે ઉપયોગી થશે. જ્યારે પણ તક મળે ત્યારે વડીલોના અનુભવ અને જ્ઞાનનો લાભ લેવો. સંબંધોમાં મધુરતા રહેશે. મહિલા અધિકારીનો સહયોગ મળશે. તમારા જીવનસાથી સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો પ્રેમ પ્રસ્તાવ આપવા માટે દિવસ સારો છે. માનસિક ચિંતા રહી શકે છે. તમારા જીવનસાથીના બેજવાબદાર વર્તનને કારણે પારિવારિક જીવન અશાંત બની શકે છે. વાહન અને જમીન સંબંધિત તમારા કેટલાક કામ અટકી શકે છે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. વધતા બાળકો સાથે દલીલો થઈ શકે છે. રચનાત્મક પ્રયાસો ફળ આપશે. તમારા બાળકોને યોગ્ય માર્ગદર્શન આપીને તમે તેમની સફળતા સુનિશ્ચિત કરશો. મિથુન રાશિની વાત કરીએ તો માતા પિતા અને શિક્ષકો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. આવકમાં વધારો અને ઘણા પૈસા ખર્ચવા છતાં તમે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવામાં સફળ થશો. તમે માત્ર તમારી ફિટનેસનું ધ્યાન રાખશો નહીં, પરંતુ અન્ય લોકોને પણ સ્વસ્થ જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરશો. આજે કોઈ મોટો નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને કરો. તમને હાડકાં અને સાંધા સંબંધિત જૂના રોગોથી રાહત મળશે. ભવિષ્યની ચિંતા રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો તમે ભાવનાત્મક રીતે એકલતા અનુભવી શકો છો. અસ્થિરતા રહેશે. કામ સંબંધિત બાબતોને લઈને તમને તમારા મનમાં ચિંતા થઈ શકે છે, પરંતુ આ છુપાયેલા મુદ્દાઓ છે જે તમને સતત પરેશાન કરશે. તમે તમારા સ્વાસ્થ્યને લઈને ખૂબ જ ચિંતિત છો. તમારી ક્ષમતાઓને વધારવાનો આ સમય છે. કામ બીજા પર ન છોડો, જાતે પૂર્ણ કરો. ખાણીપીણીની વસ્તુઓનું ખાસ ધ્યાન રાખો અને બહારની વસ્તુઓનો ઉપયોગ ન કરો. સિંહ રાશિની વાત કરીએ તો તમે જે કામ કરો છો તે ઈમાનદારીથી કરો. મનમાં તણાવ રહેશે. ઈચ્છિત પરિણામો માટે તમારે નવો અભિગમ અપનાવવો પડશે અને સખત મહેનત કરવી પડશે.
પરિવારના સભ્યો સાથે તમારી સહાનુભૂતિપૂર્ણ ચર્ચા થઈ શકે છે. યુવાનોએ કોઈના દબાણમાં નિર્ણય ન લેવા જોઈએ. તમારી અંગત પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યા પછી જ ભવિષ્યની યોજના બનાવો. આજે તમારી ધીરજ ન ગુમાવો. આજે તમારા ભાગ્યમાં ઘણું નવું છે. કન્યા રાશિની વાત કરીએ તો નવા કામ કરવાની પ્રેરણા મળશે. વેપારમાં ઘટાડો થઈ શકે છે. તમને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે. આજે સમજી વિચારીને બોલો. તમે તમારા કાર્યમાં પ્રગતિનો તબક્કો બનાવવામાં વ્યસ્ત રહેશો. તમારી વહેંચણી અને સંભાળ રાખવાનું વર્તન તમારા જીવનસાથીનું દિલ જીતી લેશે. નાની નાની બાબતોને મુદ્દો ન બનાવો. રમતગમત સાથે જોડાયેલા લોકોને આજે ઘણો ફાયદો થશે. પરિવારમાં કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારે ખૂબ જ મહેનત કરવી પડશે. એકાગ્રતાનો અભાવ રહેશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. વૈવાહિક જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. જો કોઈ તમને મદદ કરવા માંગે છે તો તમારે તેમની મદદ સ્વીકારવી જોઈએ. કોઈ પણ શોર્ટકટ ન લો. શોર્ટકટ અપનાવવાથી નુકસાન થઈ શકે છે. પરિવારમાં કોઈ નવા સમાચારને કારણે પ્રવૃત્તિ વધી શકે છે. વિવાહિત લોકો પરિવાર સાથે સમય વિતાવશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે નાની નાની બાબતોને કારણે વિવાહિત જીવનમાં તણાવ વધી શકે છે. ખર્ચમાં વધારો થશે, પરંતુ તમે પૈસાનો બગાડ ટાળશો. વિવાહિત જીવનમાં તમે તણાવ અનુભવી શકો છો. પરિસ્થિતિને સંભાળવાની જવાબદારી તમારી રહેશે. લોકો તેમની જૂની લોન પાછી મેળવી શકે છે અથવા નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવા માટે પૈસા કમાઈ શકે છે. ભૂતકાળથી આવતા તમામ અવરોધો દૂર થશે. ધન રાશિની વાત કરીએ તો આજે તમારે સાવધાન રહેવાની જરૂર છે. કેટલીક જટિલ ઘરેલું બાબતોનો ઉકેલ આવી શકે છે. પરિવાર અને મિત્રોનો સહયોગ તમને મળશે. ઉતાવળમાં લીધેલા નિર્ણય પર તમારે પસ્તાવવું પડી શકે છે. સામાજિક સ્તરે તમે તમારી આસપાસના લોકોના દિલ જીતવામાં સફળ રહેશો. પરિવારમાં કોઈનું આગમન થશે. માતાને અન્ય ભાઈઓ પર વધુ વિશ્વાસ રહેશે, જેના કારણે તમે ચિંતિત રહેશો.
મકર રાશિની વાત કરીએ તો વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે. દેવાથી મુક્તિ મળી શકે છે. નાણાકીય બાબતો સરળ રીતે આગળ વધશે. પ્રતિસ્પર્ધી પ્રવૃત્તિ તમને નુકસાન નહીં પહોંચાડે. તમે કરેલી મહેનતનો લાભ તમને જલ્દી જ મળશે. પ્રોફેશનલ અને અંગત જીવનમાં સંતુલન રાખવું મુશ્કેલ બનશે. શક્ય તેટલું આવેગજન્ય બનવાથી તમારી જાતને બચાવો. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. આજે બહારનું ખાવાનું બિલકુલ ટાળો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે કોઈ નવા કામ વિશે વિચારી શકો છો. આપેલ જૂના પૈસા પરત મળશે. તમારે તમારા જીવનસાથીને વિશેષ લાગે તે માટે પ્રયત્નો કરવા પડી શકે છે. ઉતાવળે નિર્ણયો ન લો અને જોખમી સાહસ ટાળો. વડીલોના આશીર્વાદથી તમને કાર્યમાં સફળતા મળશે. તમારો વધતો દરજ્જો જોઈને લોકો તમારી સાથે સંબંધ સ્થાપિત કરવા ઈચ્છશે. આજે વધુ સાવધાન રહો અને દરેક કાર્ય સાવધાનીથી કરો. મન વધુ સક્રિય રહેશે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા જીવનનો યાદગાર દિવસ બનવાનો છે. તમારા અટકેલા કામ પૂરા થશે. પરિવાર સાથે વિતાવેલો સમય અપેક્ષા કરતા વધુ આનંદદાયક રહેશે. કાર્યક્ષેત્રમાં પદ અને પ્રતિષ્ઠા સાથે આવકમાં વધારો થશે. તમે સામાજિક રીતે સક્રિય રહેશો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સંબંધોને લઈને તમારા મનમાં કોઈ શંકા પેદા ન થવા દો. આજે તમારી મહેનત પણ વધતી જણાશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.